સુરતમાં ત્રેવીસ વર્ષીય શિક્ષિકા માનસી નાઈ અને તેર વર્ષના વિદ્યાર્થી સાથે જોડાયેલા એક સનસનીખેજ કેસમાં પોલીસે સેશન્સ કોર્ટે શિક્ષિકાની જામીન અરજી મંજૂર કરી, જેમાં કેટલીક કડક શરતો લાદવામાં આવી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે શિક્ષિકા માનસી નાઈએ પોતાને ટ્યુશન માટે આવતા તેર વર્ષના વિદ્યાર્થી સાથે શારીરિક સંબંધ બાંધ્યા અને તેની સાથે ભાગી ગઈ. આ ઘટના બાદ પોલીસે તેની સામે પોક્સો એક્ટની કલમો અને અપહરણનો ગુનો નોંધ્યો. જો કે શિક્ષિકાના વકીલે કોર્ટમાં પોક્સો એક્ટની કલમો રદ કરવા માટે દલીલ કરી, જેને કોર્ટે ગ્રાહ્ય રાખી અને આ કેસમાંથી પોક્સો એક્ટની કલમો દૂર કરવાનો આદેશ કર્યો.
શિક્ષિકાબેન માટે દલીલોમાં મુખ્ય દલીલોમાં એવી હતી કે સેક્શન પોસ્કોની અમુક સેક્શનો, જેમ કે સેક્શન ચાર, છ, આઠ, બાર લાગુ પડતી નથી અને તે નામદાર કોર્ટે માન્ય અને ગેરહાજર રાખી અમને જામીન પર, શિક્ષિકાબેનને જામીન પર મુક્ત કર્યા છે. જ્યાર સુધી શરતી જામીનની વાત છે તો લગભગ દેશમાં, સમગ્ર દેશમાં જેટલી જામીન હોય છે તે શરતી જામીન જ હોય છે, અનલેસ ટ્રાયલ તમે કમેન્સ ના કરો, ફૂલફિલ ના કરો, ટ્રાયલ પૂરી ના કરો. એટલે અને જે શરતો પોસ્કોના કેસ આધાર રાખવાની હતી, જેમાં હજાર મીટરથી દૂર રહેવાનો ભોગ બનનાર છોકરા થી કીધું છે નામદાર કોર્ટે.